અને ઓલા હગવાડ યમને હુજે.
અરે રે ઓલા બધું હોતાય કાકુ બૂટ દો. અને ફેર મારી બુટ ભવાની જ્યારે યાદ કરવા છે, પણ માં ભગવતી બુટમાં કે પરસાનો માતાજીના કોઈ પરસાનો પાર નહીં. અને એક દિના સમયે રેલવે સરકારની જેથી અમદાવાદ વાળી જેથી લાઈન છોડી હતી, જેથી અરણેજની માલિકા પાટા નાખતા નાખતા આવી આવ્યા. અને બુટમાં એ કીધું કે જો તારે ગાડી હાંકવી હોય, પાટા નાખવા હોય તો તારે 360 દિવસ મને સુંદરી નાળિયેર ધરવું પડશે, તો આ ગાડી હાલવા ન દઉં. તેથી રેલવે સરકાર કોઈને નમાવી નમે નહીં, કોઈની ઝુકાવી ઝુકે નહીં. અને માતાજી પડકાર ફેંકી કીધું કે સુંદરી નાળિયેર ન થાય અને જો તારી ગાડી કદાચ અમદાવાદ જતી હોય અને જો ડબે ડબા ખેડવી અને ભાવનગર હામી નો નાખું ને તો તો અરણ્યના કાંઠાની બૂટ વાઢાળી નો કહેવાય બાપ. રેલગાડી એ રોકી માય, આગ ગાડી રોકી, આ અરણેજ વાળી એ રોજકા વાળી મારી બૂટ my રોકી. આહા, અમારા રસિકભાઈ દેવળિયા એના તરફથી 500. મારી ભગવતી જગદંબા સદાની મારી રૂમમાં લાડુ આપશે. હા બાપા, હા.
ગાડી રોકી માય, આગ ગાડી રોકી રો. મારી અરણી વાળી, એ મારી રોજ કાની મોત માય રે ગાડી રોકી.
એ આ મારા વાટુકિયાની મોજ, હા. મારો પાવો રે રે મારો પાવો, એ લે મારો પાવો રે લે મારો પાવો, વાળી ગોદકા વાળી બૂટ માએ રેલગાડી રોકી.
રે મારો પાવો મારી રે લે મારો પાવો.
રેલે માર્યો પાવો મારી રેલે માર્યો પાવો મારી હરેલ વાળી એ મારી રોજગારની ગોત માએ રેલ.
એવા અમારા બેનબા 201 રૂપિયા આપી અને પોતાની કુળદેવીનું ધાવે છે. જગદંબા ભગવતી સદાયની માટે સોડી સાંડલો રાખશે. અને બહેનોના અહીં મારી ભગવતી જગદંબા રમે છે અને બહેનોના નામ આવે છે, એટલા માટે મારે બહેનો માટે કરી. અને આજ ખરેખર અમારું આંગણું છે, અમારા વિનાભાઈ કાયમની માટે અમારી હારે જ હોય છે ભાઈ. અને આજ અમારો આ તો ત્રીજો પ્રોગ્રામ છે ભાઈ, અને બધો ઘરનો ડાયરો એટલા માટે કાંઈક અમને ગાવાનું મન થાય અને એમને એમ થાય કાંઈક અમારો ઘરનો ડાયરો ત્યારે બહેનો માટે શું કે
રે માંગીને માંગુ એટલું, એ હું તો માંગી રે માંગીને માંગુ એટલું.
હા મારી બહેનોની મોજ, હા બહેનોની મોજ, હા. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ એ મારી શક્તિ ક્યાં ગઈ માં?
જો જો
મારી નોતા સાંધો ને જેદી નોતા સુર નોતા મારી નોતા જેદી આકાશ કે પાતાળ આમાં નોતા જેદી મારી શક્તિ કોઈ જોના જોનારા.
એ સતજ દેવી મારી, એ સતજ દેવી, એ હીરનો બાજો, હીરનો બાજો ઈસકોજી રે ઓ બે વાંજા. એ આ મારા વાટુકિયાની મોજ.
એ આ ભાવનગર, હા એ આ ઘડિયાળ, હા.
એ સતજ રમવા આવ્યા જી રે ઓ બે વાણિયા.